નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક છે. આ કપલે 1 એપ્રિલ ત્યારે મિત્રો એપ્રિલ 2007માં લગ્ન કર્યા હતા અને તેમની એક પુત્રી છે આરાધ્યા બચ્ચન. ઐશ્વર્યા અને અભિષેક બચ્ચન છેલ્લા કેટલાક સમયથી તેના છૂટાછેડાની અફવાઓને કારણે ચર્ચામાં છે. જો કે અભિષેકે ઐશ્વર્યા બંને તેમના લગ્નમાં ખટાશની અફવાઓ વિશે ખુલતી વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાને વધુ તેમે તેજ બનાવી છે. ત્યારે જો કે હાલમાં જ ઐશ્વર્યાએ દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. આ બધાની વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે કે જેને જોઈને બધા ચોંકી ગયા છે. ત્યારે મિત્રો, અમિતાભ બચ્ચને તેના બ્લોગમાં લખ્યું હતું કે ગઈકાલ રાતના બ્લોગ પર છેલ્લા વિચારો પ્રતિબિંબ વિશે હતા. જ્યારે મેં અરીસામાં જોયું હતું કે હું ચોંકી ગયો ત્યારે ચહેરો જે હું હવે જોઉં છું તે હતો. ત્યારે કેટલાક વર્ષો પહેલાં એક અલગ સમય હતો. હું બીજા રવિવારે જોશના કોલની રાહ જોઈ રહ્યો હતો અને હું પણ હજુ પણ આશ્ચર્ય પામું છું કે તેઓ કયા ચહેરા સાથે સંબંધિત હશે જેમણે મને આટલો સમય પ્રેમ અને ધ્યાન બોલાવ્યા હોવા છતાં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.